કેન્દ્ર તથા રાજ્ય સરકાર પુરસ્કૃત અમૃત 2.0 યોજનામાં ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરની બાજુમાં આવેલ ભીલકા તળાવનું બ્યુટિફિકેશનનું કામ રકમ રૂપિયા 97.07 લાખ મંજૂર થયેલ છે. ભીલકા તળાવના કિનારે વર્ષોથી આશરે 17 જેટલા ઝૂંપડા હતા અને તળાવના કામ માટે નડતરૂપ બનતા હોવાથી ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતાઓને નગરપાલિકા દ્વારા સૂચનાઓ આપવા છતાં ઝૂંપડા દૂર કરવામાં ન આવતા પાલિકા લાલ આંખ કરતા આજરોજ નગરપાલિકાના વહીવટીદાર અને ND Parmar, CPI, chief officer Savan Ratani, municipal ઇજનેર કિરણભાઈ પટેલ, રેવન્યુ સ્ટાફ, પાલિકા સ્ટાફ, પોલીસ સ્ટાફ સાથે રાખીને તમામ ઝૂંપડા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તથા અન્ય જગ્યા પર દબાણ દૂર કરવા તાકીદ કરવામાં આવેલ. રસ્તાઓ પરના વાહનોને તથા લારી ગલ્લાઓ સ્વરીતે દૂર કરવા જણાવવામાં આવ્યું છે. એજન્સી દ્વારા સત્વરે કામ શરૂ કરવા માટે આયોજન કરેલું છે અને આગામી સમયમાં પૂરજોશમાં કામ કરવામાં આવશે.